એક વખત ગઢપુર શ્રીહરિને તેડવા ગામ કુંડળથી રાયબાના દીકરા અમરા પટગર આવ્યા. શ્રીજી મહારાજને વિનંતી કરી કે હે મહારાજ, અમારે ઘરે સૌ પધારો. મારા માતુશ્રીએ મને તમને સૌને તેડવા મોકલ્યો છે. શ્રીહરિ રાજી થયા અને સૌ સંતો ભક્તો સાથે કુંડળ પધાર્યા. દરબારગઢમાં શ્રીહરિનો અને સંતો ભક્તોનો ઉતારો કરાવ્યો. સૌ સંતોને રાયબા રોજ દૂધપાક, લાડુ વગેરેની રસોઈઓ આપીને જમાડતા. શ્રીહરિ રોજ સંતો ભક્તોની પંક્તે પીરસીને સૌને હેતે જમાડતા ને રોજ બપોર પછે રોંઢો થતાં સૌ સાથે ઉતાવળી નદીના આરે નાહવા પધારતા. એક દિવસ શ્રીહરિને કોઈએ સમાચાર દીધા કે બરવાળા ગામને રસ્તે ઉત્તર દિશામાં નદીમાં પાણીનો ધરો છે, ત્યાં નાહવાની મજા પડે એવું છે, તો ત્યાં પધારો. શ્રી હરિ બપોર પછે સૌ સાથે ત્યાં જવા તૈયાર થયા. મહારાજ ઘોડે ચડીને સૌ કાઠી દરબારો અને સંતો સાથે ત્યાં નાહવા ચાલ્યા. નદીએ પહોંચી સૌ નિર્મળ ધરામાં કૂદકા મારીને ખૂબ નાહ્યા ને ઘણી ગમ્મત કરી. સુરા ખાચર અને બ્રહ્માનંદ સ્વામીએ ઘણી ઘણી યુક્તિઓ કરીને શ્રીહરિને રાજી કર્યા. નાહીને કોરા વસ્ત્ર પહેરીને મહારાજે સૌ સંતોને પાસે બોલાવીને નદીના રેતીના પટમાં ઊંચા પથરે બેસીને સભા કરી. સૌ મોટા મોટા સંતો સન્મુખ બેઠા. થોડી વારે એ વખતે સૌ કાઠી દરબારો પણ વસ્ત્રો બદલાવીને સભામાં આવ્યા ને શ્રીહરિને પગે લાગીને બેસવા ગયા. એ વખતે શ્રીહરિના ચરણે હાથ અડાડવા લાંબો કર્યા, પણ મહારાજે ચરણો પાછા ખેંચી લીધા. દરબારો બોલ્યા કે ભણું મહારાજ, એમ કાણું કરતા છો? ત્યારે મહારાજ કહે કે તમે બધા અશુદ્ધ છો. એ સાંભળીને દરબારો કહે કે મહારાજ, તમારી સાથે તો અટાણ લગન નાહ્યા ને તમે હજુ કહો છો કે અમે બધાય અશુદ્ધ છીએ, એ માળું કાંઈ સમજાતું નથી. ત્યારે શ્રીહરિ કહે કે તમે ધરામાં ધુબકા માર્યા કે પાણીમાં તૈરા, પણ અમારી સાથે કીર્તન ભક્તિ કરતાં કરતાં નાહ્યા નહોતા, એટલે અશુદ્ધ ગણાવો. જ્યાં ભગવાનની સ્મૃતિ ન હોય એ જળ રુધિર સમાન છે. ધ્યાન, માનસી પૂજા કે ઠાકોરજીને થાળ કરતા હોવ ને મન બીજે ભમતું હોય તો એ બધી જ ક્રિયા અશુદ્ધ જ કહેવાય. એમ એ સમયે ત્યાં સભામાં પુરાણની દ્રષ્ટાંતે વાત કરીને શ્રીહરિએ સૌ કાઠી ભક્તો અને સંતોને હરેક ક્રિયામાં ભગવાનનું અનુસંધાન રાખવું એવો ઘણો ઉપદેશ દીધો. અસ્તુ. જય સ્વામિનારાયણ. ભગવાન શ્રી સ્વામિનારાયણમાંથી.